નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે મહાસુદ સાતમની પાવન તિથિ માં નર્મદાજીનો પ્રાગટ્ય દિન ઉજવાઈ રહ્યો છે. Vadodara જિલ્લાના દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાણોદ તીર્થક્ષેત્રમાં નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. માં નર્મદાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ચાણોદ ખાતે ભક્તિ અને શ્રદ્ધાનો સંગમ જોવા મળ્યો હતો. આ પ્રસંગે 125 મીટર લાંબી અને 52,100 નર્મદે હર નામવલી લખેલી ભવ્ય ચુંદડી નર્મદાજીને અર્પણ કરવામાં આવી. દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. નર્મદાજીની પાલખી યાત્રા અને શોભાયાત્રાએ સમગ્ર ચાણોદને ભક્તિમય બનાવી દીધું. આજે નર્મદા કિનારે મહાઆરતી, દીપદાન, ચુંદડી, મનોરથ અને આતિશબાજી સાથે આહલાદક વાતાવરણ સર્જાયું હતું. શ્રદ્ધાળુઓએ નર્મદા સ્નાન કરી શ્રીફળ, દૂધ, પુષ્પ અને બોર જેવી સામગ્રી નર્મદાજી માતાને અર્પણ કરી હતી. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે ચુંદડી મનોરથમાં ઉપસ્થિત રહ્યા છે. કાંઠા વિસ્તારના રહેવાસીઓ માટે જીવદોરી સમાન નર્મદા મૈયાનું ભાવિકોએ પૂજા અર્ચન કરી ઋણ અદા કર્યું.
દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે ઓળખાતા ચાણોદના મલ્હાર ગાંવ ખાતે આજે ઘાટ પર માં નર્મદાના પ્રાગટ્ય દિન ઉજવાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં નર્મદા કાંઠાના નાગરિકો આજે અહીંયા ઉપસ્થિત છે. માં નર્મદા એ Gujarat ની જીવાદોરી તરીકે પણ ઓળખાય છે અને માં નર્મદાના આશીર્વાદ નર્મદા કિનારાના તમામ લોકો પર વરસતા રહે છે. ત્યારે માં નર્મદા આ જ રીતે આશીર્વાદ આપે એ આ તબક્કે પ્રાર્થના કરજો. સાથે સાથે જ 2 દિવસ પહેલાં અહીંયા પાણીની તકલીફ હતી, ત્યારે તંત્ર તરફથી 2 દિવસમાં પાણી છોડવામાં આવ્યું ને આજે માં નર્મદાનો સુંદર નજારો જોવા મળે છે અને લોકોએ ખૂબ ઉત્સાહથી માં નર્મદાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે તમામ નર્મદા કાંઠાના રહેવાસીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આ જ રીતે માં નર્મદા તમામ પર આશીર્વાદ વરસાવતી રહે એ જ પ્રાર્થના કરું છું.